Kapadvanj તાલુકાના મોટી ઝેર ગામમાં છેલ્લા 2 મહિનાથી ગટરના પાણી ઉભરાતા રોગચાળાની દહેશત ફેલાઈ. મોટી ઝેરમાં સાફ સફાઈના અભાવે ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક છેલ્લા 2 મહિનાથી ગટર ચોકઅપ થતા દૂષિત પાણી બજારમાં ફેલાયું. ગટરનું દૂષિત પાણી દુર્ગંધ મારતા દુકાનદારો, રહીશો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. શાળામાં જતા બાળકો, આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે જતા દર્દીઓ, દૂધ ભરવા પશુપાલકોને ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. દુર્ગંધ મારતા પાણીથી ગ્રાહકો નાવતા આર્થિક નુકસાન અને ધંધો પડી ભાગ્યાનો દુકાનદારોના ગંભીર આક્ષેપો છે. સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને ન લેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ આપવા છતાં ગ્રામ પંચાયતના પદાધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આટલી ગંદકીની નજીક ખાણીપીણીની લારીઓમાં ચટાકેદાર લિજ્જત માણતા ગ્રામજનો. ચોમાસાની ઋતુ અને એમાંય પાછો રોગચાળાની ભીતિ, એટલે કે ચોમાસાની ઋતુમાં રોગચાળો ફેલાશે તો જવાબદારી કોની તેવા પ્રશ્નો ઉઠવા પામી રહ્યા છે. જો સત્વરે નિકાલ કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી. અલ્તાફ શેખ, કપડવંજ.